મોનો ના મોનો, મને મેક આવે છે માણસની.
બગીચો સારો હે નહીં? જબર હે બગીચો નહીં?
હોવા.
હેલો, આજ તો ઘણા દાડે ફરવા આવ્યો, ફરીએ આપણે હો.
હા, લે ફોટા પાડીએ તને પણ પાડશું.
ફરવા આવ્યો છે. જો ફોન ચાલુ કરો તમે પેલા. હા, એવા ફોટા પાડીએ એક્શનમાં.
પાડે તું આ તાર ચાલ, હું તાર ફોટા પાડો.
લે હાલો,
લાય ફોન.
આટલો જ રહેજો હો.
હમ બીજો પાડો.
ઊભા રહેજો હો. પાડો.
માણસ ખાવું માણસ કંધાય, માણસ ખાવું માણસ કંધાય, માણસ ખાવું માણસ કંધાય. આટલામ ક્યાંય માણસની મેક આવે છે, માણસની. માણસ નક્કી હોવું જોવા જંગલમાં. મોનો ના મોનો, મને મેક આવે છે માણસની. આગળ જવા દે. ઓ માણસ મેકાય છે, માણસ મને માણસ મેકાય છે, માણસ. ઓ માણસ મેકાય છે, માણસ. હા,
દસ વીસ જેવા પાડ દે.
માણસની મેક આવે છે, માણસ માણસની મેક આવે છે માય.
પાડો, એક્શનમાં પાડો.
લે.
એ એ એ ઉતર ઉતર તું, ચાલ ઉતર રે મને ઉતર હવે. ચાલ હવે ચાલ હાર. આ તો નહીં મોના, હવે ઓના છે ને દોરડીથી બાંધવી પડશે તને. એ આડા જેવી થઈ ગઈ હે. ઓના હવે ઉપાડી જવી પડશે. આ જંગલનો હું ડબલ્યુ ભૂત છું. હા, આ તારી વલી, આ તારું હું થશે મને. હે હવે માનશે તો નહીં, પણ આને તો દોરડીથી બોધી નાખવી પડશે તારે. અમાય આટલા ઊભી રે, ઊભી રે હરખી. ઓમ ક્લીમ ક્લીમ.
એ ચાલ, એ ઊભી રે જારે, આ બાજુ હલતી નહીં હો. આ તો મને પાક હલે નહીં. હા હા, હરખી એ, હા, હરખી અમુદી નહીં પીરે હવે. આ મારો પાડા મારામાં શક્તિ વધારે છે. હવે તો મને બોધી પડે એ દાવની સીટું, કારણ કે આ જંગલનો હું ડબલ્યુ ભૂત છું. જો હવે જો હડો મેં કરાવે તું.
હમ હમ
હા, ઓ આ તો મજા આવી જશે ખાવાની તને.
મને છોડ દે,
તને તો કદી જિંદગીમાં નહીં છોડું.
બીક લાગે મને, છોડ દે.
એ બીક લાગતી હતા જંગલમાં રમન ભમન તારા હંગાતી થા આજે.
આ રમણ ભમણ સહાય આવી છે, છોડ દે મને.
તને છોડું પણ એક શરતે, તારા મારી આગળ ડાન્સ કરવો પડશે.
ઓ ના ના ના,
તો તો નહીં છોડું કદી જિંદગીમાં. એ તો
છોડ દે મને.
નહીં છોડું, કદી નહીં છોડું. હો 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 હો. ડાન્સ કરો તો ડાન્સ કરો.
હા, મને મંજૂર.
ડાન્સ કર્યા વગર તો જઈ ના તો જંગલની બહાર પગ નહીં મૂકું તને, મૂકવા નહીં દઉં તને પગ વરાગજે.
ડાન્સ કરીને પછી જવા દો.
છોડું. કઈ ગીત ગાય? મને ભેંસે દોવડાવીને ફોન આવ્યો થાય જિંદગી મારી રમણ ભમણ એ ગાજે.
ઓહો,
નાચ એ નાચ.
જવા દો હવે મને જવા દો.
ઓહો ઓ
એ ભગવાન, મને કોણ બચાવશે?
તને તને તો મારા સિવાય કોઈ નહીં બતાવી શકે.
એ ભગવાન, પણ જરૂર ભગવાન જેવો એક માણસ તોફાન છે, મને બચાવો તો સારું છે.
અરે યાર, હું તો તોફાનનો પણ બાપ છું, તને તો કોઈ નહીં બતાવી શકે.
જરૂર આવશે, જરૂર
ઓ આવ્યો અત્યાર લગી વહેલો આવી ગયો હોત.
તોફાન આવશે ને તારું બધું ભમણ ભમણ કરશે,
મારું તો રમણ ભમણ કરે એ પેલા હું તારું રમણ ભમણ કરી નાખીશ.
તારું બધું ફેદન વેદન કરી નાખશે. તોફાન આવશે.
મારું તો પેદન મેદન તો તારું તો જંતર મંતર કરી નાખ્યો હું.
તોફાન, તોફાન, બચાવ બચાવ બચાવ.
ગમે તે ગમે તેટલા હાથ પાડે ને તોય તારો ઘોઘરો બેસી જાય પણ તોફાન નહીં આવે.
आया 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 तूफान, भागा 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 शैतान।
પતિ નહીં.
છોડી દે
તુફાન, આ તો મારો શિકાર છે. કાલે ઓના માટે મોટું તપેલું લાવ્યો છું, કારણ કે ઓના બાફવાની છે આજે રાતે. આજે રાતે બાફીને હું ખાઈશ, ખાવાનો છું.
ડબલિયા ભૂત, તને તારો જીવ વાલો હોય તો અહીંયાથી જતો રે.
એ તને હું એવો લાગુ છું કે વાના વાના છોડીને હું જતો રહું. તારે થાય એ કરી લે.
તો ડબલિયા ભૂત, તું પણ મરવા માટે તૈયાર થઈ જા.
મને મળે તો સિત્તેર વર્ષ થયો, હું તો જંગલમાં ડબલી ભૂત થઈને આવ્યો છું. અને તું તૈયાર થઈ જા મારી સામે લડવા માટે. આદુ મંતર જાદુ મંતર કઈ
ઓમ ક્લીમ ક્લીમ ક્લીમ, ઓમ નમઃ શિવાય.
ગોઠા એવો લાગતો નહીં, પણ મારા મારા ભાનું જે જૂનામાં જૂનું સત્ર છે ને એ મારા વાપરવું પડશે હવે. હા,
મારા પરમ સદગુરુ નું શસ્ત્ર.
તોફાનભાઈ, તમારો ખૂબ ખૂબ આભાર હો, મને બચાવી જંગલમાંથી.
આજ પછી કદી જંગલમાં આવી રીતે એકલાને આવવું નહીં.
સારું, નહીં આવું હું હો, આજ પછી હવે કદી નહીં આવું હું.
સારું, હવે ઘરે જતા રહો તમે.
ચલો.
અમારો વિડીયો ગમ્યો હોય ને nortiya tiger, તો લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી.